સર, મારી પ્રેગ્નન્સી Test positive આવી હતી અને પછી પીરિયડ્સ આવી ગયું. શું આવું શક્ય છે?
હા, આવું શક્ય છે. આ chemical pregnancy હોઈ શકે.
chemical pregnancy એટલે શું?
chemical pregnancy એટલે ખૂબ શરૂઆતમાં થતો ગર્ભપાત. સામાન્ય રીતે પાંચ અઠવાડિયા પહેલાં થાય છે.
કેમિકલ પ્રેગ્નન્સીમાં શું થાય છે?
કેમિકલ પ્રેગ્નન્સીમાં સામાન્ય રીતે સ્ત્રી બીજ અને પુરુષ બીજ મળીને ગર્ભ બનાવે છે અને ગર્ભ ગર્ભાશયની કોથળીમાં ઇમ્પ્લાન્ટ થાય છે. પછી એચસીજીનું લેવલ વધે છે અને Test positive આવે છે, પણ આવું ગર્ભ આગળ વધતું નથી, જેના કારણે એચસીજી ઘટે છે અને પીરિયડ્સ આવી જાય છે. આવો ગર્ભ આપણને સોનોગ્રાફીમાં દેખાતો નથી, ફક્ત Test positive આવે છે, એટલે આપણે આને chemical pregnancy કહીએ છીએ.
આના લક્ષણો શું હોઈ શકે?
આના લક્ષણોમાં પહેલાં Test positive આવે અને થોડા સમય પછી નેગેટિવ આવી જાય છે. અમુક પેશન્ટમાં સ્પોટિંગ જોવા મળે છે, જ્યારે અમુક પેશન્ટમાં સામાન્ય પેડુનો દુખાવો હોય છે અને અમુક પેશન્ટમાં કોઈ લક્ષણ જોવા મળતું નથી અને ક્યારેક પીરિયડ્સ ખૂબ વધારે આવી શકે છે.
આવું થવાના કારણો શું હોઈ શકે?
આવું થવાનું સૌથી સામાન્ય કારણ છે બાળકના રંગસૂત્રોની ખામી હોય, ઇમ્પ્લાન્ટેશન બરાબર ના થયું હોય, અથવા હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, અથવા પીસીઓડી, થાઇરોઇડની સમસ્યા હોય અથવા ગર્ભાશયની સમસ્યા હોય તો આવું થાય છે. આમાં તમારો કોઈ વાંક હોતો નથી. સામાન્ય કામ કરવાથી, મુસાફરી કરવાથી કે કોઈ તણાવથી કે સંબંધ બાંધવાથી આવું થતું નથી.
તો આ કેટલું સામાન્ય છે?
આ ખૂબ જ સામાન્ય છે. ઘણા પેશન્ટને ખબર પણ નથી પડતી અને પીરિયડ્સ લેટ આવ્યા હશે એવું સમજી લે છે.
તો શું આના કારણે ભવિષ્યમાં પ્રેગ્નન્સી રાખવામાં કોઈ પ્રોબ્લેમ આવે છે?
ના, સામાન્ય રીતે કેમિકલ પ્રેગ્નન્સીથી ફ્યુચર ફર્ટિલિટી પર કોઈ અસર થતી નથી.
તો આમાં ડૉક્ટરને ક્યારે બતાવવું જોઈએ?
હા, જો તમને વારંવાર આવું થયું હોય અથવા તમારું પીરિયડ્સ ખૂબ જ અનિયમિત હોય અથવા તમને પીસીઓએસ, થાઇરોઇડ કે શુગરની કોઈ તકલીફ હોય અને જો તમે પ્રેગ્નન્સી પ્લાન કરતા હો તો તમારે તમારા ગાયનેકોલોજીસ્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.